ટીએટીએ બીએસએનએલની ડીલ જીઓ એરટેલ પર પડશે ભારે. દરેક ખૂણે પહોંચશે ઝડપી ઇન્ટરનેટ, જાણો કઈ રીતે? તારક ચિહ્ન તારક ચિહ્ન. અહેવાલ અશોક ચૌહાણ. એરટેલ અને ઓના રિચાર્જ પ્લાનમાં વધારા બાદ લોકો બીએસએનએલ તરફ આગળ વધી રહ્યા છે. દરમિયાન ટીસીએસ અને બીએસએનએલ વચ્ચેની ડીલથી ખાનગી ટેલિકોમ કંપનીઓનું ટેન્શન વધી ગયું છે. ટાટા કન્સલ્ટન્સી સર્વિસ અને બીએસએનએલ વચ્ચે 15,000 કરોડ રૂપિયાની ડીલ થઈ છે, જે અંતર્ગત ટીસીએસ અને બીએસએનએલ મળીને ભારતના 1000 ગામડાઓમાં 4G internet સેવા શરૂ કરશે. આવનારા દિવસોમાં લોકો ફાસ્ટ સ્પીડ ઇન્ટરનેટ સેવા મેળવી શકશે. હાલમાં 4G internet સેવા પર જીઓ અને નો દબદબો છે, પરંતુ જો બીએસએનએલ મજબૂત બને તો જીઓ અને એરટેલ વચ્ચે તણાવ વધી શકે છે. ટાટા ભારતના ચાર પ્રદેશોમાં ડેટા સેન્ટર બનાવી રહી છે, જે ભારતના 4G infrastructure બનાવવામાં મદદ કરશે. બીએસએનએલ એ દેશભરમાં 9000થી વધુ 4G networks તૈનાત કર્યા છે, જેને વધારીને 1 લાખ કરવાનું લક્ષ્ય છે. ઓએ ગયા મહિને તેની રિચાર્જ પ્લાનમાં 12મી 25%નો વધારો કર્યો છે. ત્યારબાદ એરટેલ અને વે પણ તેમના પ્લાનમાં વધારો કર્યો છે, જેમાં એ 11મી 21% અને વે 10મી 21% ભાવ વધાર્યા છે. સોશિયલ મીડિયા પર ઓને લઈને લોકોમાં સૌથી વધુ ગુસ્સો વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આ કારણે ઘણા યુઝર્સ તેમના મોબાઈલ નંબર બીએસએનએલ પર પોર્ટ કરી રહ્યા છે. ટીસીએસ અને એની આ ડીલથી દેશભરના લોકો માટે 4G ઇન્ટરનેટની પહોંચ વધશે અને જીઓ એરટેલ જેવી ખાનગી ટેલિકોમ કંપનીઓ માટે આ મોટી પડકારરૂપ બની શકે છે.